મેઘરજ નગરના પોલીસ મથક ખાતેથી નગરના મુખ્ય રસ્તાઓ પર જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં આગામી ઇદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારને લઈને ફૂટમાર્ચ યોજવામાં આવી. આજે તારીખ ચાર સપ્ટેમ્બર સાંજે છ થી સાત વાગ્યાના અરસામાં મેઘરજ નગરના પોલીસ મથક ખાતેથી નગરના મુખ્ય માર્ગો પર જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ફૂટમાર્ચ યોજવામાં આવી હતી. આ ફૂટમાર્ચ આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારને લઈને યોજવામાં આવી હતી. નગરમાં બંને ધર્મના તહેવારો શાંતિથી ઉજવાય તેમજ શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહે તે હેતુથી આ ફૂટમાર્ચ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસના કર્મચારીઓ જોડાયા હતા.
આજ રોજ મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી દિવસોમાં અ, ઈદ ઈદે મિલાદ તેમજ ગણેશ વિસર્જન તહેવારો ઉજ- ઉજવનારા હોય તેના અનુસંધાને અ, અરવલ્લી જિલ્લા એસપી સાહેબ શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તથા સ્ટાફ સાથે અ, મેઘરજ ટાઉન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું, તેમજ સેન્સિટિવ પોઈન્ટોની વિઝિટ કરવામાં આવેલી, તેમજ ગામના આગેવાનો તેમજ ગણેશના આયોજકો, અ, ઈદે મિલાદ અનુસંધાને આયોજકો તેમજ શાંતિ સમિતિના સભ્યોની હાજરીમાં મિટિંગ રાખવામાં આવેલી, જેમાં તમામને બંને તહેવારો શાંતિપૂર્ણ રીતના ઉજવાય તેવી શુભેચ્છાઓ પાઠવેલી.